વાળંદ જ્ઞાતિ કર્મચારી મંડળ દ્વારા આજરોજ વાળંદ જ્ઞાતિના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ અને સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં મને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હું હાજર રહ્યો. સમાજના સૌ આગેવાનો, વિદ્યાર્થીઓ, સમાજના સૌ મહિલાઓ, પુરુષો, ભાઈઓ, બહેનો સૌએ ખૂબ આદર સન્માનપૂર્વક મારો સત્કાર કર્યો બદલ હું આભાર માનું છું. અને ખૂબ સારી રીતે સમાજે પોતાના વિદ્યાર્થીઓ, બાળકોનું સન્માન કરી અને પ્રોત્સાહિત કર્યા. એક બાળકને, એક વિદ્યાર્થીને જ્યારે સમાજના મંચ ઉપરથી પ્રોત્સાહિત કરવામાં આવે છે ત્યારે એની ઉર્જા અને આત્મવિશ્વાસમાં ખૂબ વધારો થાય છે. એક નાનકડા ઇનામની કિંમત કદાચ નાની હોઈ શકે, પણ એ એ પ્રોત્સાહન એ અમૂલ્ય હોય છે. આજે વાણંદ સમાજે સૌએ ભેગા મળીને, વડીલો, યુવાનો, માતાઓએ બાળકોને પ્રોત્સાહિત કર્યા, પ્રેરિત કર્યા, એ બદલ હું એમને શુભેચ્છા પાઠવું છું અને આવી રીતે સૌ સમાજ સાથે મળી આગળ વધે એવી શુભેચ્છાઓ.
જય લીંબચ ભવાની, જય શ્રી મહારાજ. My name is Keyur Patel. રાજકોટના આંગણે વાળંદ સમાજના વિદ્યાર્થી માટેનો સરસ મજાનો, સુંદર મજાનો કાર્યક્રમનું આયોજન હતું, જેની અંદર કર્મચારી મંડળ વાળંદ સમાજ દ્વારા આપણા વાળંદ સમાજના ભૂલકાઓ અને આપણા સમાજની દીકરીઓ માટે જે પ્રોત્સાહન કરવા માટેનું જે કાર્યક્રમ હતું, એમાં એની અંદર તમામ જે સુનિલભાઈ સુરાણી, રમેશભાઈ સુરાણીમાં તમામ વાળંદ સમાજના નામી અને અનામી લોકોએ સાથ અને સહકાર આપી અને સહભાગી બની રાતને દિવસ એક કરી અને દોઢસોથી બસો આપણા સમાજના દીકરા અને દીકરીઓને શિલ્ડ આપી, અ, પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહન કર્યું છે. પ્રોત્સાહન એટલા માટે કર્યું છે કે આપણા સમાજના યુવાનો શિક્ષિતમાં આગળ વધે અને સલૂન ઇન્ડસ્ટ્રીઝની અંદર પણ આગળ વધે, એના માટેનો આ પ્રોત્સાહન કાર્યક્રમ હતો, જેની અંદર સહભાગ બન્યા હતા. સાથે રાજકોટના અને રાજકોટની આજુબાજુના, ગુજરાત અને સૌરાષ્ટ્રના આપણા વાણંદ સમાજના પ્રમુખો, ઉપપ્રમુખોએ પણ અહીંયા હાજરી આપી હતી. સાથે અ, રાજકોટ અને રાજકોટની આજુબાજુમાં જે રાજકીય ક્ષેત્રના આગેવાનો હતા, એવા તમામ પાર્ટીના અગ્રણીઓએ પણ અહીંયા હાજરી આપી હતી. જય લીંબચ ભવાની, જય શ્રી મહારાજ.